ઉત્તરમાં અમુક જુદા જુદા સ્ટેટોના નામ આવે જ ને, એમાં છે
ગુજરાતમાં
કંઈ યુદ્ધના એલાન જેવું પણ છે નહીં?
હા, એ પણ છે.
યુદ્ધના એલાન જેવું છે ને? હજી આમ શરૂઆત નથી થઈ નહીં?
સરસ.
આજકાલમાં એવું લાગે નહીં? હા, આનંદ પ્રભુના. આ તમે હવે પ્રસાદ થઈ ગયો, સદુપયોગ કરજો.
એમ રાખે છે.
એન્ડ શ્યોર આજ આજકાલમાં થાય એવું એલાન છે? એલાન સાત તારીખ નહીં, એવું એવું એલાન છે. તો એ એ લોકોને આઈડિયા તો હોય ને, આ લોકો કે કેવી રીતે કરશે, તો એ સામે તૈયાર હોય ને.
આપણે બને તો ટાળવા પ્રયત્ન કરીએ છીએ, પણ પેલું છે ને એ ના નહીં, અમે તો છીએ બરોબર જ છીએ, અમે છીએ બરોબર જ છીએ, તમે યુદ્ધ કરો છો અમે તૈયાર છીએ. એટલે એટલે રાહ જુએ છે મોદી, રાહ જુએ છે કે ના યુદ્ધ થાય તો સારું એમ.
હે, એવું નથી.
નહીં તો
એ એ હિંસા તો બરોબર ન જ કહેવાય ને.
હા, ન જ કહેવાય એમ. અને પેલા લોકો
જે નિર્દોષોની જે હિંસા કાયમ થયા કરે, એટલે જે વર્લ્ડના લોકો છે કોઈ પસંદ ન કરે.
હા, એ ના સારું ના કોઈ પસંદ બધા દેશો આપણા પક્ષમાં જ છે.
એ જીવોને જીવવા દે તો નેચરલ. ધારો કે બધાનો જન્મ છે એ નેચરલ છે, બધાનું જીવન પણ નેચરલ છે અને બધાનો ડેથ પણ નેચરલ છે. કોઈએ કાંઈ એમાં કરવાનું નથી. બધાનો જન્મ કોઈ કરતું નથી, બધાનું જીવન કોઈ કરતું નથી અને બધાનું મૃત્યુ કોઈ કરતું નથી. સમજાય છે ને? એટલે એ જે નેચરલ છે એમાં કૃત્રિમતા કરવાની જરૂર નથી, હસ્તક્ષેપ ઇન્ટરફિયર કરવાની. જે જેને તમે નેચર કહો છો, પ્રકૃતિ કહો, જે કહેતા હોય, આ સૃષ્ટિ કહો છો, તો બધું નેચરલ છે, કોઈ કરવાનું નથી એમ. નહીં સમજ? દાખલા આ ક્ષણે આ દેહ શાંત થવાનો હોય એ નેચરલ છે. એક કીડી છે, કોઈ પણ કોઈ પણ કાંઈ પણ, સમજ્યા છે? તો કોઈએ કરવાનું નથી એમ કહેવાનું, સમજ્યા? જેમ જન્મ છે એ કોઈ કરતું નથી અને થાય છે, એમ જીવન કોઈ કરતું નથી અને થાય છે. એવી રીતે જીવન પૂરું થાય, કંઈ કોઈ કરતું નથી, એ થાય છે એમ. પણ એમ કે નાશ કરવો એ કંઈ હેતુ નથી એમ, સમજાય?
ઈચ્છીને કંઈ થતું નથી, નેચરલી બધું થાય છે. આ આ જે આખું જે બધું છે તો એમાં શું છે તો એક જ શબ્દમાં એણે નિરૂપણ કર્યું કે બ્રહ્મ. એમ બધું આવી ગયું કે જો તમે આટલું જ જાણો એટલે જન્મના ભ્રમ સાપેક્ષ જાણો કે ન જાણો એ તો બ્રહ્મ બ્રહ્મ જ છે, બ્રહ્મ જ છે. તો આ બધું સહજ બ્રહ્મ છે એ જાણનાર માણસ એ પછી આ બધું સહજ બ્રહ્મ છે એવી રીતે જીવે તે બ્રહ્મરૂપ જ છે, કારણ કે બધું બ્રહ્મ છે એટલે એવી રીતે જીવનાર પણ બ્રહ્મ છે, એ કંઈ કાંઈ જુદું નથી કોઈ. એટલે જ્ઞાન અજ્ઞાનમાં આટલો જ ડિફરન્સ છે. જ્ઞાન શું છે કે બધું સહજ બ્રહ્મ છે, સમજાય છે? અને એમાં અજ્ઞાન સંભવતું નથી. બ્રહ્મ તો પોતે જ જ્ઞાન છે, પોતે જ જ્ઞાન છે, એટલે અજ્ઞાન સંભવતું નથી. પણ આ જે હું જન્મ્યો છે ભ્રમ છે એ અજ્ઞાન છે, અને પછી આ બધું સહજ બ્રહ્મ છે એ જ્ઞાન છે. પછી એ બ્રહ્મમાં પોતામાં જ્ઞાન નથી ને અજ્ઞાન નથી, બ્રહ્મ સાપેક્ષ જ્ઞાન અજ્ઞાન છે. આ ભ્રમ છે કે હું જન્મ્યો છું, તો બ્રહ્મ તો જન્મતું નથી, એમાં તો જન્મનો ભ્રમ નથી. એટલે જન્મના ભ્રમ સાપેક્ષ જ્ઞાન અજ્ઞાન છે. બાકી બ્રહ્મમાં જન્મનો ભ્રમ નથી, એટલે એના સાપેક્ષ જ્ઞાન અજ્ઞાન પણ નથી. સમજે? આનું પ્રયોજન ક્યાં આવે છે કે જન્મના ભ્રમ સાપેક્ષ કે આ બધું સહજ બ્રહ્મ છે, તો બ્રહ્મમાં તો જન્મનો ભ્રમ નથી, બસ ખ્યાલ. પછી આ પછી જ્ઞાન નથી ને અજ્ઞાન નથી, અને આ બધું સહજ બ્રહ્મ છે. એવી રીતે આ થોડું એમ કે વિવેક શક્તિ માગી લે. આપણે આમ જગતમાં જોઈએ છીએ કે ધારો કે એક એક ક્લાસ હોય ને એમાં પચાસ વિદ્યાર્થીઓ, તો એકનો પહેલો નંબર આવે, એકનો પચીસમો આવે, એકનો પચાસમો આવે, એવું આવે જ ને. એટલે એ ગમે તે હોય, પણ એ બધું ભ્રમ સાપેક્ષ છે. આવો ભેદ બ્રહ્મમાં નથી, એ તો પૂર્ણ જ છે. પણ એ પૂર્ણ, હવે આજે આપણે જોઈએ કે કોઈને કોઈ લાઈન લેવી હોય તો એને અમુક તો પર્સન્ટેજ લાવવા જ પડે, અને બધાને એટલા પર્સન્ટેજ નથી આવતા, અથવા તો સામે એ એટલી સ્કૂલો હોતી પણ નથી, આવે પર્સન્ટેજ તો પણ, એવું બધું. પણ આમાં એવું નથી. આમાં તો ભ્રમ, આ બધું સહજ બ્રહ્મ છે, એમાં ભ્રમ સંભવતો જ નથી.
એટલે આની અંદર કોઈ વધારે કે કોઈ ઓછું એવું આમાં ના ગણાય. અધિકારી ન અધિકારી, ઓછો અધિકારી, ઉત્તમ મધ્યમ કનિષ્ઠ એવું નહીં, કોઈ ભેદ નથી, કારણ કે બ્રહ્મમાં કોઈ ભેદ નથી. પણ એ એ એવું એક તો બ્રહ્મમાં છે અને એક જે બ્રહ્મરૂપ રહ્યા હોય એમાં કોઈ ભેદ ન હોય. બ્રહ્મમાં કોઈ ભેદ ન હોય અને જે બ્રહ્મ રહ્યા હોય, જન્મના ભ્રમ પછી દેખાતો જન્મનો ભ્રમ, પણ જન્મનો ભ્રમ એનામ ન હોય અને બ્રહ્મ તો રહ્યું જ હોય. જન્મનો ભ્રમ જેનામાં ન હોય તો બ્રહ્મ તો ત્યાં રહ્યું જ હોય. એટલે બ્રહ્મમાં કોઈ ભેદ નથી. એક એક જ કહેવું હોય તો કે બ્રહ્મમાં કોઈ ભેદ નથી. હવે દાખલા તરીકે કાંઈ નથી એવો ભ્રમ હોય તો પણ એ તો કાંઈ નથી એવો ભ્રમ છે એટલે કાંઈ નથી. અને કાંઈ નથી એવા ભ્રમને લીધે બ્રહ્મ ન અનુભવાતું હોય તો પણ બ્રહ્મ તો બ્રહ્મ છે જ, અને કાંઈ નથી એવો ભ્રમ તો છે જ નહીં. એટલે એના સાપેક્ષ આ પ્રયોજન છે આ બ્રહ્મબોધનું, કે ભાઈ મને કાંઈ નથી એવો ભ્રમ, એની તકલીફ છે, તો આ બધું સહજ બ્રહ્મ છે એટલું તમે જાણી લો. તો કોનાથી જાણશો? તો વસિષ્ઠ છે એ આ બધું સહજ બ્રહ્મ છે એવા રહ્યા છે, તો એનાથી જ જાણી શકાય એવું અમે અનુભવીએ છીએ. વસિષ્ઠ છે એને ભ્રમથી તમે વસિષ્ઠ જુઓ છો, પણ તમે આ બધું સહજ બ્રહ્મ છે એવી રીતે વસિષ્ઠને જુઓ ને તો એ આ બધું સહજ બ્રહ્મ છે એવા રહ્યા છે, એ વસિષ્ઠ નથી રહ્યા. તો પછી આપણને કંઈ હું આ જન્મ્યો છું ભ્રમ હોય ને એને લીધે બીજી તકલીફો હોય તો જે વસિષ્ઠ વસિષ્ઠ નથી રહ્યા અને આ બધું સહજ બ્રહ્મ છે એવા રહ્યા છે, એનાથી જ આપણે પણ આ બધું સહજ બ્રહ્મ છે રહી શકીએ. જેવો સંગ એવો રંગ. વસિષ્ઠ આપણે વસિષ્ઠનો સંગ નથી કરતા, આ બધું સહજ બ્રહ્મ છે એ આપણું સ્વરૂપ, બધાનું બધું એક જ સ્વરૂપ છે. એટલે કેમ? કારણ કે હું જન્મ્યો છું બ્રહ્મ છે ને એની મને તકલીફો છે, સમજ્યા? જન્મ સાથે જ પછી જન્મના ભ્રમ સાથે બીજા ભ્રમોની તકલીફો છે જ. પણ જેને જન્મના ભ્રમની તકલીફ ન હોય તો આ બધું સહજ બ્રહ્મ છે એ તો રહ્યું જ છે. એટલે એવાનો સંગ કરવો પડે. એવો અમારા સંપૂર્ણ સ્વાનુભવમાં એ આવી ગયા.